ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ભાવનગર સિદસર રોડ સ્પોર્ટ કોમ્પ્લેક્સની પાછળ સ્વસ્તિક પાર્ક એક સોસાયટીના નાકે જાહેર જગ્યામાં અમુક ઇસમો ભેગા થઈને ગોળ કુંડાળો વળી હાર જીતનો જુગાર રમે છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ધર્મેન્દ્રભાઈ કરશનભાઈ મકવાણા રહે સિદસર વરતેજ રોડ પુલની બાજુમાં સાઈનાથ પાનવાળાની દુકાન સામે, વિજયભાઈ મુરજીભાઈ દેંગામાં રહે અલકા ટોકીજ પાસે મોસમ હોટલની બાજુમાં, ભાવનાબેન ઈશ્વરભાઈ ગોવાનિયા રહે સ્વસ્તિક પાર્ક સ્પોર્ટ કોમ્પ્લેક્સની પાછળ, કિંજલબેન નીતિનભાઈ ભરતભાઈ ચૌહાણ રહે પ્રધાનમંત્રી આવાસ યોજના અને મંજુબેન ધીરુભાઈ ભીખાભાઈ મકવાણા રહે ગડેજી વડલા પોલીસ સ્ટેશનની પાછળ આવકાર ફ્લેટવાળાને રોકડ રૂપિયા 20,700ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.